આ અવાજ શેનો આવે? તે વાદળામાં હું ઉડે? એ બા, એ બા, ઉઠો જલ્દી.
એ શું છે?
એ જો તો ખરી, વાદળામાં હું ઉડે?
આ લે, આ તો તારા બાપ ઉડતા ડાયનાસોર છે. સમજો, જો આ હેઠે આવશે ને તો બધાને મારી નાખશે.
અરે બાપ રે બા, હવે આપણે શું કરશું?
હવે આપણેથી કાંઈ ન થાય. કામ કરો, હાલો આપણે ગામમાં ભાગી જઈએ. હાલો
હાલો હાલો ગઈ ગા.
ડ્રાઈવર, ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. અરે બાપ રે, ઓય મેઘા બાપા, બધા હેઠે ઉતરો, હેઠે ઉતરો. આ બાજુ આવો, આ બાજુ આવો. આમ તો જોવો, આ આકાશમાં હું ઉડે હે મેઘા બાપા?
એ સરપંચ, આ તો ડાયનાસોર છે. આ આપણા ગામમાં ઉતરશે ને તો કેટલાને મારી નાખશે.
સાચી વાત, આ તો આપણા ગામ માથે જ ઉડે હે. આમ તો જોવો. એ ડ્રાઈવર, તું ગાડી ઘરે જવા દે, અમે ગામમાં જાય છીએ. હાલો હાલો, કાંઈક આપણે ગામમાં જાય, હાલો.
ભાગો, બચાવો, ઓય બાબા.
હાલો ગાય હાલો. અરે બાપ રે, આમ તો જો કેવડો મોટો ભડકો છો, કેટલા માના રાડું પાડે. હાલો ગાય ગા.
હા.
એની માને આમ તો જો, આ ઉડતા ડાયનાસોરે આ બધા છોકરાને મારી નાખ્યા. આમ તો જો, બિચારાને ઊભા હરગાઈ દીધા. હવે આનું શું કરવું?
અરે બાપ રે, મેઘા બાપા, ઓલા ઉડતા ડાયનોસરે આ બધા છોકરાને હરગાવી નાખ્યા ને મારી નાખ્યા. આમ તો જોવો. હે હે
એ સરપંચ, શું થયું?
આમ તો જોવો, ઓલા ઉડતા ડાયનોસરે આ છોકરાને મારી નાખ્યા, હરગાવી નાખ્યા.
એ સરપંચ, તો હવે કઈક કરો એનું.
હવે શું કરવું? કાંઈક તો કરવું જોઈશે, નકર આખા ગામને મારી નાખશે.
જો જો હું પોલીસ વાળાને ફોન કરું, હવે પોલીસ જ કંઈક કરશે.
હા, ઘાય ઘા કરી દ્યો.
હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે કાંઈક અમારા ગામમાં આવો. અમારા ગામમાં કેવું થયું તમને ખબર છે? હા, તમને ખબર છે? અરે બાપરે, હા આવો આવો ગામમાં આવો. યા ઓય સાહેબને ખબર છે ને, સાહેબ ગામમાં જ આવે છે. હાલો આપણે આમાં હાલો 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 બધા કાંઈક હાલો.
જાવ દે ખાય ખા, જાવ દે. અરે બાપરે, આમ તો જો, આ ઉડતા ડાયનોસરે કેટલા માણાને મારી નાખ્યા. આમ જોતા બધાય મરી ગયા, સાયકલ નો ડ્રાઈવર મરી ગયો. હવે આનું શું કરવું? હવે એક કામ કરી, આ ઉડતા ડાયનોસર ને આપણે પોકશું નહીં. હવે આને જ્યાં દેખાય ત્યાં ગોલી મારવાનું ચાલુ કરો.
સારું કર્યું સાહેબ તમે આવી ગયા.
સરપંચ, તમે ફોન કર્યો પણ હું ક્યારનો ગામમાં જ છું.
સાહેબ આમ કેટલી લાશુ છે.
અરે અહીંયા જોવો,
અરે બાપરે, બધી બાજુ લાશે લાશુ છે.
બધાય માણાને ભરથું કરી નાખ્યું. હવે શું કરવું?
એ સાહેબ, અમને બચાવી લ્યો, અમાર ભરતું નથી થાવું.
ઉપાધિ કરો માં, હવે કોઈને નહીં મરવા દઉં. મરવાના હતા એટલા મરી ગયા. હવે આપણે રહ્યું ને અહીંથી નીકળવું પડશે. ગાડીમાં બેસી જાઓ, ગાડીમાં બેસી જાઓ. સાના માના ભાગી જાય અહીંથી, નકર જો આપણા માથે એકાદો ફુવારો નાખ્યો ને તો પૂરું થઈ જશે આપણું. જવા દે ભાઈ, જવા દે, ખાઈ ખા, જવા દે, જવા દે, નીકળી જાય. જવા દે, ખાઈ ખા, ગામ બહાર નીકળી જાય. એની માને આ ડાયનાસોર ક્યાંથી નહીં આયા? હે, તારું બાપ આયા છે એક ડાયનાસોર. હવે હું કરવું? હે, આગ નીકળું નીકળું જ છે. એક કામ કર, આગ કાઢી પેલા જવા દે અહીંથી, નકર બધા મરી જાય. જવા દે. અરે બાપરે, જવા દે કઈ ખા.